રાષ્ટ્રીય સિકલ સેલ એનેમિયા નિર્મૂલન મિશન અંતર્ગત દાહોદના દિવ્યાંગ અમિતાબેન કિશોરીને મળી વિનામૂલ્યે સારવાર. સિકલ સેલ એનેમિયાની ગંભીર હાલતમાં હેમખેમ પ્રસૂતિની સંપૂર્ણ સારવાર વિના ખર્ચે થઈ અને વડોદરાથી ખિલખિલાટ ગાડી દાહોદ મારા ઘર આંગણે મૂકવા આવી તેનું લાભાર્થી અમિતાબેન કિશોરીનું કહેવું. સિકલ સેલ ડિસીઝને માસિક 2500 રૂપિયાની આર્થિક સહાય સરકાર તરફથી આપવામાં આવી છે. વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે 21 દિવસ સુધી મારી પત્ની અને બાળકને બધી સારવાર મફતમાં આપી ખતરામાંથી ઉગાર્યા એ માટે હું મારા પરિવાર વતી સરકારનો આભાર માનું છું તેવું લાભાર્થી પતિ રાળુભાઈનું કહેવું. દાહોદમાં રાષ્ટ્રીય સિકલ સેલ એનેમિયા નિર્મૂલન રાષ્ટ્રીય મિશન સિકલ સેલ કાઉન્સિલર દ્વારા લાભાર્થી તેના પરિવારના સભ્યોને અંધશ્રદ્ધામાંથી બહાર લાવી તેના શારીરિક માનસિક પરિસ્થિતિની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આયુષ્યમાન કાર્ડ થકી વિનામૂલ્યે સારવાર સહિત સિકલ સેલ ડિસીઝને માસિક 2500 રૂપિયાની આર્થિક સહાય સરકાર તરફથી આપવામાં આવે છે. આપણે દાહોદ તાલુકાના ચોશાલા ગામમાં રહેતા કિશોરી અમિતાબેન રાળુભાઈની વાત કરીએ તો અમિતાબેનની ઉંમર 24 વર્ષની છે. તેઓ બંને પગે દિવ્યાંગ છે. હા, તેમના પતિ પણ પગથી દિવ્યાંગ છે. તેમ છતાં તેઓ પતિ ખેતી કરવા સહિત એક નાનો ગલ્લો ચલાવી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. વર્ષ 2023-24 દરમિયાન અમિતાબેન સગર્ભા થતા તેઓ પોતાની ચેકઅપ માટે નજીકના પીએચસી ખાતે ગયા હતા, જ્યાં ચેકઅપ દરમિયાન જાણ થઈ કે તેમને સિકલ સેલ એનેમિયાના વારસાગત રોગ લક્ષણો છે અને અંધશ્રદ્ધામાં માનતા તેમના પરિવારને શરૂઆતમાં એ વાત માનવાનો અસ્વીકાર કર્યો. જરૂરી સારવાર, દવાઓ ન મળતા અમિતાબેનની શારીરિક સ્થિતિ દિન બ દિન બગડતી જઈ. સિકલ સેલ કાઉન્સિલર સ્મિતા અમલિયાર દ્વારા તેઓનું સતત કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. છેલ્લે બેનની તબિયત નાજુક થતાં તેમના પરિવારે વાતનો સ્વીકાર કર્યો કે અમિતાબેનને સિકલ સેલનો ગંભીર રોગ અને તેને યોગ્ય રીતે સારવાર કરવી જરૂરી, જેથી કરી અમિતાબેનની સાથોસાથ આવનારું બાળકનું પણ ભવિષ્ય સ્વસ્થ રહે. પરિવારનો નિર્ણય આવનારા બાળકના સ્વાસ્થ્ય સાથે જોડાયેલો, કારણ કે સુવાવડ સમયે આ રોગ તેમને ગંભીર પરિસ્થિતિમાં મૂકી દેનારો હતો. સિકલ સેલ રોગ ગંભીર રોગ છે, જેમાં દર્દી રોજબરોજ દવા લેવાની હોય અને જો દવા ન પીવે તો તેને ખૂબ જ શારીરિક સમસ્યા થાય. અમુક ગંભીર કિસ્સામાં વ્યક્તિનું મોત પણ થઈ જાય. અહીં અમિતાબેન એવા વ્યક્તિ હતા કે તેમણે અત્યાર સુધી પોતાનો આ રોગ છે તે બાબતની જાણ જ ન હતી. ઉપરાંત તેમના આનો કોઈ દવા લીધી ન હતી. ગંભીર બાબત એ હતી કે તેઓ પોતે સગર્ભા હતા, તંદુરસ્ત સગર્ભા પણ અમુકવાર સુવાવડ વખતે ખૂબ તકલીફ પડતી હોય તો અમિતાબેન તો દિવ્યાંગ હોવાની સાથે સિકલ સેલ રોગના દર્દી, તેમને તો કેટલી બધી સમસ્યા થઈ શકે તે વાત ન નકારી શકાય નહીં. સગર્ભાકાળ દરમિયાન 2થી 3 વાર તેમની સ્થિતિ બગડતા મધ્યરાત્રિના સમયે ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા. ઝાયડસ હોસ્પિટલમાં તેમને લોહી પણ વિનામૂલ્યે આપવામાં આવ્યું. વેરી હાઈ રિસ્ક કેસ હતો અમિતાબેનનો એમ કહેતા સિકલ સેલ કાઉન્સિલર અમિતાબેન અમલિયારે સિકલ સેલ કાઉન્સિલર શ્રી સ્મિતાબેન અમલિયારે જણાવ્યું કે અમિતાબેનની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી, જેથી કરી તેમના વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે. એક તો સિકલ સેલ જેવા ગંભીર રોગ ઉપર દર્દી દિવ્યાંગ અને સગર્ભા, જેથી ડિલિવરી પણ જોખમી. તેમની હાલત વધુ નાજુક થતાં પ્રસૂતિ સમયે તેઓને વડોદરા એસએસજી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા. આમ સગર્ભા બહેન અને આવનારા બાળક બંનેની જરૂરી અને ત્વરિત સારવાર પ્રાપ્ત થાય તે હેતુથી એસએસજી વડોદરા ખાતે સુવાવડ કરવા માટે તૈયાર થયા. અમિતાબેન નિયમિતપણે તપાસ કરાવતા પણ અમિતાબેનની સગર્ભાવસ્થાના સાતમા માસે લોહી ઓછું થયું અને ઝાયડસ હોસ્પિટલમાં લોહી ચડાવ્યું. સમય જતા તેમની શારીરિક તકલીફ વધવા લાગી. નવમો માસ બેસતાની સાથે તેમને શરીરના દુખાવા, ગભરામણ થવા લાગી. રાત્રે 108માં ઝાયડસ હોસ્પિટલ ઇમરજન્સીમાં દાખલ કરી સારવાર ચાલુ થઈ. ત્યાં 2 દિવસ બાદ તબિયત સુધરતા રજા લઈ ઘરે ગયા. થોડા દિવસ પછી ફરીથી એમની તબિયત બગડી, ફરીથી તેમને ઝાયડસમાં દાખલ કર્યા, પરંતુ આ વખતે બેનને વધુ ગંભીર પરિસ્થિતિમાં હતા. તેમને ખેંચ આવી, જેથી કરી બીજા જ દિવસે તાત્કાલિક બરોડા એસએસજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. સીડીએચઓ શ્રી દાહોદ અને ઈએમઓ શ્રી દાહોદ દ્વારા અગાઉ એસએસજી હોસ્પિટલમાં તૈયાર કરાવી દીધેલ હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી. તે જ રાત્રે અમિતાબેને સિઝેરિયન સુવાવડ દ્વારા 2 કિલો અને 500 ગ્રામની બાળકીને જન્મ આપ્યો. આમ અહીં બાળકી અને માતા બંને અતિ જોખમ કહી શકાય એવા કિસ્સામાંથી હેમખેમ બહાર આવ્યા. બાળકીને પણ તૈયારીમાં સારવાર મળી રહી અને બેનની તબિયત સુધરે તે હેતુથી બેને 21 દિવસ સુધી ત્યાં રાખવામાં આવ્યા. 22મા દિવસે માતા બાળકી સ્વસ્થ અને તંદુરસ્ત થતા તેમને વડોદરાથી દાહોદ પોતાના ઘર આંગણા સુધી ખિલખિલાટ ગાડી મૂકવા માટે આવી હતી. અમિતાબેન અને તેમના પરિવારે સિકલસેલ કાઉન્સિલરની વાતની માની અને અગાઉથી પોતાની આટલી ગંભીર પરિસ્થિતિનો સામનો કર્યો અને તેમાંથી બહાર પણ આવ્યા. તેમના પરિવારે અનુભવ્યું કે હોસ્પિટલની સારવારથી પોતાનો તેમજ બાળકનો જીવ બચાવ્યો છે. સરકાર તરફથી અપાતા આયુષ્યમાન કાર્ડ થકી તેમની તમામ સારવાર વિનામૂલ્યે થઈ. હવેથી સિકલસેલ રોગમાં રાખવી પડતી સાવચેતી રાખીશું, દવાઓ સમયસર લઈશું તેની નેમ લીધી હતી.
નામ કિશોરી રાળુભાઈ કશુભાઈ છે. હું ગામ સુસલાનો રહેવાસી છું. મારી પત્નીને સિકલ સેલની બીમારી હતી, તો વધારે તકલીફ જેવું હતું, તો અમને સરકારી દવાખાનેથી બરોડા એસએસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા. તો ત્યાં અમને રહેવાની સુવિધા સારી હતી અને ડિલિવરી થઈ ત્યારે બી સારવાર સારી ને બ્લડ બી ફ્રી હતું, બધી બધી દવા ફ્રી હતી. કોઈ જાતનો પણ એક બી રૂપિયાનો ખર્ચ લાગ્યો નથી. તો અમે 21 દિવસ રહ્યા તો બી અમારા પાસે એક રૂપિયો લેવામાં આવ્યો નથી. અને અમને 21 દિવસ પછી રજા આપી ત્યારે ઘરે ખિલખિલાટ મૂકવા આવી હતી. એ બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું.